ફઈ તો દુખણા લે, મને લીધા હો ફઈએ દુખણા.
સારું, હાલો હવે.
કા ભાઈ, જય શ્રી કૃષ્ણ ભાઈ.
હવે રાજકોટ આવે એમ. હાય કે તો
હાય, good night નહીં, bye bye.
good night, bye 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 bye. ફઈને કરીને નીકળ્યા.
ભાઈને જય શ્રી કૃષ્ણ કર્યા
હા, ફઈને જય શ્રી કૃષ્ણ કરી.
અને આપણે બેસી ગયા બસમાં.
બસમાં
ચાલો ચાલો, સુરત થી રાજકોટ.
રાજકોટ, રાજકોટ.
જોઈએ હવે ક્યારે પહોંચીએ અને શું શું.
રસ્તામાં હજી ખાવું પીવું જોઈએ ને કંઈક,
હા ઓ સાહેબ, ભૂખ તો લાગે ને.
ચા પાણી નાસ્તો.
ચા પાણી નાસ્તો જે કરાવવું હોય.
સારું, હાલો. કેમ બાકી રોશની કેમ છે?
સુરત હો, આમ જો સુરત.
મજા જ આવી રાખે કા?
અરે વાહ,
જવાનું મન નહોતું દાદુ ને
નહોતું જવું સાહેબ, હજી થોડાક દી રોકાઈ ગયા હોત તો.
એ વાત રાખ.
આ સાહેબ ને કઈ ફરવા લઈ જાય તો થોડાક દી તો માન લઈ જાય. હવે ઘરે પાછા રિટર્ન કા.
તો હવે ઘરે જ હોય ને તો જાજી ઘડી રોકાવાય. ફઈ હમણાં આવશે, ફઈ હમણાં આવી જા.
હા, આમ બસું તો જો લાગે આમ બહુ બસું આવે કા, ઘડીએ ને ઘડીએ બસ.
હમ આપડે હોય ને રાજકોટ કરતા મોટું હોય તો હોય જ ને બસ તો.
હા,
વાહ, રોશની એટલે રોશની હે બાકી. હવે તો ગાડી આગળ મીંડી જવા. ઓહો, આટલા બધા પણ હાવ એક હારે ટ્રેક્ટરની ગાડી નીકળ્યા. મેડમને ટ્રેક્ટર બહુ ગમે. તો હવે કેમ મેડમને ઉઠાડવા? મેડમને તો હોઈ ગયા, ટેટી પાકી ગઈ મેડમની, રિહાઈ ગયા. રોકાવાનું હતું ને રોકાણા નહીં. આપણે તો બેઠા બેઠા સાધન ગણીએ, આપણને કઈ બસમાં બહુ નીંદર આવે નહીં. શું કરવું બીજું? બેઠા બેઠા એ સાધન ગણીએ. મેડમ હોઈ ગયા આરામથી. ચાલો હવે આપણે ઝોલું તો મારવું જ જોહે, એમાં હાલશે નહીં. પણ હજી આપણે એકાદી વાર ચા પાણી નાસ્તો ને કંઈક કરીએ, પછી ઝોલું મારીએ ને મેડમને ઉઠાડીએ ત્યાં, પછી ચા પાણી નાસ્તો કરીએ.
આ શું છે સાહેબ?
હવે નર્મદા નદી
દેખાતી નથી સાહેબ.
અટાણે રાતે થોડી દેખાય.
આ શું?
આ ઓવરબ્રિજ નર્મદા નદીનો આ બ્રિજ.
ઓવર.
વાહ વાહ, કેવો અવાજ આવ્યો.
ચા પાણી નાસ્તો કરવાનો ને? ચાલો ચા પાણી નાસ્તો કરવા. રાતે સાડા નવ થયા.
ચા નાસ્તો જ કરવો સાહેબ.
ચા નાસ્તો જો,
સાહેબ
ચા પાણી,
ચા પાણી. આ ભાભીએ નાસ્તો ભરી દીધો હતો કા?
વઘારેલી રોટલી,
હા, વઘારેલી રોટલી,
અત્યારે તો બધી મજા જ આવે.
મજા જ આવે નાસ્તો કરવાની કા.
હમ
રાતે અત્યારે બસમાં મજા જ આવે હે. જ્યાં ભાભીએ ભરી દીધી હતી રોટલી, તરેલી રોટલી.
અમાર ભત્રીજીએ જો પફ લીધો.
હાય નેત્રા, અમે નેત્રાને પફ હવે ભાવે કે ના ભાવે ટ્રાય કરે છે કા નેત્રા?
હાય. ભાવે, આની મોરે એક વાર ખાધો હે એટલે ભાવે.
હા, ના ના, ખાઈ લે ખાઈ લે મારી દીકરી. હાલો આપણે નાસ્તો જ કરવાનો, હમણાં બસ પાછી ઉપડી જાહે.
હા.
આપણે નાસ્તો કરવા બેસી ગયા. ચાલો ચા નાસ્તો કરવા. નેત્રાબેન ભાઈવો બેટા,
હા,
ચાલો યમી યમી કા.
યમી.
હાલો નાસ્તો કરી લઈએ, પછી બસ પંદર મિનિટમાં તો બસ ઉપડી જાય. ચાલો નાસ્તો કરવા.
એવું મારે શું કરવું?
હા, હું લેવા વળગ્યા, જ્યાં જાય ત્યાં ચોટી જાય, કંઈક લેવું લેવું લેવું
હા
આમ જો સાહેબ બધું સરસ છે.
કઈ ને.
આ જો રમકડા
હે નેત્રા,
હા,
જો કેવા સરસ,
રમકડા લેવા. આને આને રમકડા લેવા જેવડી છે તારા આંટી.
ઢીંગલી,
આ તો છે ચાકુ ને હથિયાર બધાય
ચાકુ ને હથિયાર ને જો
કોઈ વાહે પડી જાય તેના માટે.
સાહેબ કિચન છે જો.
અહીંયા તો જો સાહેબ, અહીંયા તો જો કિચન.
હા, આ આપણને ગમે હો, આ કિચન નું કામ આપણું.
હા, કિચન લઈ લ્યો. હાલો લેવાશે.
ના ના, એ પ્રિન્સ હોય તો કામ.
આ ભૂરાભાઈ નું કામ, આપણા પ્રિન્સભાઈ નું સરસ છે રમકડા બધા મસ્ત.
આ જો મિની મોબાઈલ.
લેવો તારે નેત્રા?
મિની મોબાઈલ
હું શું કરું?
હવે હું મોટી થઈ ગઈ કા?
આ
હવે ના રમાય છોકરો ભાઈ, રમ્યા જ રાખવાનું. હા,
આ ઓલું છે.
તો કાકાને કે લઈ દઈએ લેવો હોય તો.
લેવો
હું મારે શું કરવું?
મિની મોબાઈલ.
સાહેબ હુઈ ગયા છે જો આરામથી. કે રાજકોટ પહોંચવામાં હજી તો વાર છે, તો આપણે સુઈ જઈએ હવે જો થોડીક વાર, હજી બહુ વાર લાગશે રાજકોટ પહોંચવામાં તો. હાલો સુઈ જાય.
અત્યારે સવારના ચાર વાગ્યા છે. ચોટીલા હાઈવે ચોટીલા હાઈવે ઉપર અમારી ગાડીમાં બસમાં પંચર પડ્યું. પંચરનું કામ ચાલુ છે અત્યારે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? સવારના સાડા પાંચ વાગ્યા.
સાડા પાંચ વાગ્યા ને ફાઇનલી અમે પહોંચી ગયા છે ઘરે રાજકોટ.
ઘરે રાજકોટ.
હવે અહીંયા ઉતરાશે બસે રોડ ઉપરથી.
હજી તો હાઈવે ઉપર જ છીએ અને ઘરે જઈ ચા પાણી નાસ્તો રાબેતા મુજબ અને
હવે જવાનું આપણે કંપનીએ.
કંપનીએ રાબેતા મુજબ નાહી ધોઈને ચા પાણી નાસ્તો કરી અને કંપનીએ.
પછી મોડું થઈ જાય પછી કશે.
ચાલો, હા, આજે એક હજી જઈને એકાદું નીંદર કરવી જોઈએ ને.
હા, એવું હતું કે વહેલા પહોંચી જશું, પણ આપણે ઓલા બસે ખોટી કર્યા કાં થોડું,
હા, આજે થોડુંક બસમાં પંચર થઈ ગયું હતું.
તો એટલે થોડુંક અહીંયા ખોટી થયું, નહીંતર વહેલા આવત તો કલાક દોઢ કલાક નીંદર થઈ જત.
હમ નકર નીંદર થઈ જાત.
હા, એટલે સાહેબ હવે આપણે નીંદર થાય નહીં, જઈને સીધા નાવા ધોવાનું ને નાસ્તો ને તૈયાર કરશું તા એમ થઈ જાય એવું છે.
કટોકટી કટોકટીનો ટાઈમ છે, ચા ટાઈમ થઈ જાય.
એટલે હવે બધું
ચાલો ઘરે પહોંચીએ.
ઘરે પહોંચીએ.